મિત્રો, ગાંધીનગરથી એક મોટી દુર્ઘટનાના સમાચાર સામે આવ્યા છે. ગણેશ વિસર્જન સમયે વાસણા સોગઠી ગામ નજીક દસ લોકો મેશ્વો નદીમાં ડૂબી જતા સમગ્ર માહોલ ગમગીન બની ગયો છે. ત્યારે પ્રાથમિક માહિતી અનુસાર આઠ મૃતદેહો પણ મળી આવ્યા હોવાની જાણકારી મળી છે. ત્યારે સૌપ્રથમ તો ભગવાન તેમની દિવ્ય આત્માને શાંતિ આપે અને એમના પરિવારને હિંમત આપે તેવી દિલથી પ્રાર્થના કરું છું. મિત્રો, વાસણા સોગઠી ગામમાં જ રહેતા યુવકો ગઈકાલે ગણેશ વિસર્જન માટે ગયા હતા. અકસ્માતે નદીમાં ડૂબી જતા આઠ યુવકના મોત નીપજ્યા હતા. રાજ્યમાં છેલ્લા છ દિવસમાં ગણેશ વિસર્જન દરમિયાન બનેલી આ ચોથી દુર્ઘટના છે, જેમાં કુલ પંદર લોકોના મોત નીપજી ચૂક્યા છે. તો બુધવારે પાટણની સરસ્વતી નદીમાં ડૂબી જતા ચાર લોકોના અને જુનાગઢમાં એક વ્યક્તિનું તેમજ નડિયાદમાં બે લોકોના મોત નીપજ્યા હતા. દહેગામના વાસણા સોગઠી ગામ પાસેથી પસાર થતી મેશ્વો નદીમાં ગઈકાલે ગણેશ વિસર્જન સમયે આઠ લોકો ડૂબતા દોડધામ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડના જવાનો અને સ્થાનિક તરવૈયા ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને શોધખોળ હાથ ધરી હતી. શરૂઆતમાં પાંચ યુવકના મૃતદેહ મળ્યા હતા. બાદમાં થોડીવાર પછી તો અન્ય ત્રણ યુવકોના પણ મૃતદેહ મળી આવ્યા હતા. તેમજ પોતાના પરિવારજનના મૃતદેહ જોઈ તેમનામાં આક્રંદ છવાયો હતો. તો પ્રાંત અધિકારી, ટીડીઓ, મામલતદાર, ડીવાયએસપી સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પરંતુ મિત્રો, અહીંયા સવાલ એ થાય છે કે દુર્ઘટના બાદ પાલિકા હરકતમાં આવી હતી, તેમજ હાલમાં તાત્કાલિક ધોરણે નદીમાં વિસર્જન કરવા પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. જોકે તંત્ર દ્વારા વિસર્જન શરૂ થાય તે પહેલા આવી વ્યવસ્થા કરવામાં આવી હોત તો આ લોકોના જીવ બચી શક્યા હોત. જોકે મહત્વનું તો એ પણ છે કે તહેવાર આનંદ અને ઉત્સાહ લઈને આવે છે, પરંતુ આપણી બેદરકારી અને મસ્તીના કારણે તહેવાર માતમમાં ફેરવાતા જરાય વાર નથી લાગતી. આથી તંત્ર દ્વારા જે પણ કાંઈ વ્યવસ્થા હોય તેમાં થોડું ધ્યાન આપણે પણ રાખવું જોઈએ. જો આપણે આપણું પૂરતું ધ્યાન રાખીશું તો આવા ખરાબ પરિણામ ભોગવવાનો વારો નહીં આવે. જોકે એક સાથે આઠ યુવકો ડૂબી જતા સમગ્ર પંથકમાં અરેરાટી પ્રસરી ગઈ હતી.